વડાલી નાગરિક સહકારી બેંક દ્વારા વડીલ વંદના કાર્યક્રમ યોજાયો. મુખ્ય ઉદ્ઘાટક તખતસિંહ હડિયોલ, નાગરિક બેંકના ચેરમેન અમૃતભાઈ દેસાઈ, બેંકના મેનેજિંગ ડિરેક્ટર હરીશભાઈ સુથાર, એપીએમસીના ચેરમેન વિજયભાઈ પટેલ તથા sabarkantha બેંકના ડિરેક્ટર, બેંકના મેનેજર શ્રી વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી સમારંભની શરૂઆત કરી હતી તથા દીકરીઓ દ્વારા પ્રાર્થના કરી સમારંભને શોભાવ્યો હતો. વડાલી ખાતે આવેલ શેઠ બીસી શાહ કોલેજ ખાતેથી વડાલી નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી વડીલોને સન્માન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તારીખ 31 જાન્યુઆરીના રોજ મોટી સંખ્યામાં વડીલોને શાલ અને ફુલહાર સાથે સન્માન કરવામાં આવ્યું. ભોજન પ્રસાદ પણ રાખવામાં આવ્યું. ભોજન પ્રસાદ માટે દાતાઓનો સહયોગ મળ્યો. જ્યારે યોજાયેલા સન્માન સમારોહમાં ધાર્યા કરતાં પણ મોટી સંખ્યામાં વડીલોની હાજરી જોવા મળી. 75 વર્ષથી ઉપરના વડીલોનું સન્માન કરવામાં આવ્યું, જ્યારે 90 વર્ષથી ઉપરના વડીલોનું વિશેષ પાઘડી, ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આવો પ્રેરણાદાયક સમારંભ દર વર્ષે યોજાશે તેવું વડાલી નાગરિક બેંકના ચેરમેન અમૃતભાઈ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સમારંભમાં ભોજનના દાતાઓ તથા અન્ય દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.